તમે ક્યાંક લાખો ચુંદડીઓ, ક્યાંક લાખો નારિયેળો અથવા કંઈક લાખો અલગ પ્રકારની વસ્તુઓ ચડતી હશે જોઈ છે, પણ આજે અમે તમને લઈને આવ્યા છીએ કે એવી જગ્યાએ જ્યાં ચુંદડીઓ પણ નથી ચડતી કે નથી નારિયેળ ચડે, ત્યાં ફક્ત ચડે છે પાણીની બોટલો અથવા તો પાઉચો. પાઉચો પહેલાં ચડતા હતા, પણ અત્યારે પાઉચો બંધ થઈ ગયા એટલે ફક્ત બોટલો જ ચડે છે. તો વાર ન કરતા તમને લઈ જઈએ અમારી ધાર્મિક યાત્રામાં ડાયરેક્ટ ચાણસ્મા અને મોઢેરા વચ્ચે આવેલું એક બાળ પૂર્વજનું મંદિર, જ્યાં તમને ડાયરેક્ટ દર્શન કરાવી અને એની આખી કહાની બતાવી. વાત માનામાં આવે નહીં પણ માનવી એ જરૂરી છે, કારણ કે કોઈને એમ કહીએ ને કે ભાઈ લાખો પાણીની બોટલો છે તો કોઈ માને નહીં, પણ મારી પાછળ તમે જોઈ રહ્યા છો એક બે હજાર નહીં, એક બે લાખ નહીં, પણ લાખોની સંખ્યામાં પાણીની બોટલો છે. ક્યારેક તમે જોયું હશે કે બે હજાર, પાંચ હજાર, દસ હજાર એવી પાણીની બોટલો હોય છે કોઈ કોઈ જગ્યાએ, પણ જે તમે અત્યારે જોઈ રહ્યા છો ને એટલી પાણીની બોટલો તમે કદાચ કોઈ ફેક્ટરીમાં પણ નહીં જોઈ હોય. મારા અંદાજ પ્રમાણે આ પાણીની બોટલોની સંખ્યા હશે દસ લાખથી પણ વધારે, કેમ કે છેલ્લા બે હજાર તેરથી અહીં લોકો પાણીની બોટલો, પાણીના પાઉચો ચડાવતા હતા. પાણીના પાઉચ ગવર્મેન્ટે બંધ કર્યા ત્યારથી આ જગ્યા ઉપર એકદમ પાણીની બોટલો જ ચડે છે, જેમાં દસવાળી પણ હોય છે, વીસવાળી પણ હોય છે. મારા અંદાજ પ્રમાણે વધારે તો હું નથી કહેતો, પણ દસ લાખથી વધારે પાણીની બોટલો અહીં છે. જે જૂની બોટલો છે એ પાછી પાછળ છે, આ બધી અમુક અમુક જે છે એ નવી બોટલો છે. પણ તમે બોટલોનો પહાડ તમે જોઈ શકો છો કે કેટલી બધી બોટલો છે. બોટલો જોતા પ્રમાણે તમને ખ્યાલ આવતો હશે કે અહીં જે મહાત્મા કહેવાય એ કેટલું બધું મહાત્મા છે અને આગળ શું ઘટના બની હશે આ જગ્યા ઉપર, એની હું તમને આગળ માહિતી આપું કે આ એક એવી કરુણ ઘટના બની હતી આ જગ્યા ઉપર, જેથી કરી અહીં પૂર્વજનું મંદિર બનાવવું પડ્યું અને અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, જે તમને અમે બતાવવા જઈ રહ્યા છીએ એ છે બાળ પૂર્વજ મહારાજનું મંદિર. આ મંદિર છેલ્લા બે હજાર તેરથી અહીં છે અને કંઈક એવી કરુણ ઘટના એવી બની હતી કે મિત્રો, લગ્ન પ્રસંગમાં એક પરિવાર જઈ રહ્યો હતો અને લગ્ન પ્રસંગમાંથી પરત આવતા અહીં એક ભયંકર અકસ્માત થયેલો. આ અકસ્માતમાં બે બાળકોનું કમકમાટી ભર્યા કરુણ મોત નીપજ્યા હતા. અને મિત્રો, આ બાળકોને પાણી ન મળવાના કારણે એ અહીં મૃત્યુ પામેલા. ત્યારથી આ જગ્યા ઉપર પાણી ચડાવવામાં આવે છે અને પાણીની પ્રસાદી લેવામાં આવે છે. તો મિત્રો, બાળ પૂર્વજ મહારાજના તમે દર્શન કરી શકો છો. અને બીજી વાત એ કે બાળ પૂર્વજના અહીં મંદિર બનાવેલું છે અને આ મંદિરમાં તમે કોઈ પણ તમે માનતા માનો તે તમારી ફળીપૂર્ણ થાય છે અને એ તમારી માનતા શ્રદ્ધાપૂર્વક પરિપૂર્ણ થાય છે. અહીં મિત્રો રવિવારના દિવસે હજારો માણસો અહીં પાણી ચડાવવા આવે છે અને પોતાની માનતા માનવા આવે છે. માનતામાં ફક્ત અહીં પાણી જ ચડે છે અને દરેક જણ અહીં પાણી ચડાવી અને પોતાની માનતા પૂર્ણ કરી અને એક અહોભાગ્ય ગણે છે પોતાની જાતને. અને રવિવારના દિવસે અહીં ઘણી બધી પબ્લિક હોય છે. રવિવારના તો રવિવારના દિવસે પણ આડા દિવસે પણ આપણે કહીએ, રવિવારના સિવાય અલગ દિવસો તો અલગ દિવસે પણ અહીં ઘણી બધી પબ્લિક હોય છે, જે અમે તમને આગળ વિડીયોમાં બતાવ્યું હતું. અહીં ઘણી બધી પબ્લિક આવતી હોય છે અને પોતાની માનતા માનતી હોય છે. તો અહીં થોડા મિત્રો હોય તો એમના દ્વારા આપણે જાણીશું કે ખરેખર શું બનાવ બન્યો હતો અને આખી વાત શું હતી. તો મિત્રો અહીં એક મિત્ર મળ્યા છે, તો એમના દ્વારા આપણે જાણીએ કે ખરેખર એ વખતે શું ઘટના બની હતી અને શું એવો બનાવ બન્યો હતો.
એ ટાઈમ એવો હતો કે જે એક્સપાયર થયા અને જે આ મંદિર બન્યું છે એ અમારા બાપાના દીકરા થાય મોટા, અને આમ અમારા મમ્મીના ફઈના છોકરા થાય એ રહ્યા જીતુભા, અને એ લોકો ગુંજાળાથી જાનમાં જતા હતા રામપુરા, અને અહીંયા એ લોકો રિક્ષામાં જતા હતા બધા, અને છોકરાઓ એવું કહેતા હતા કે પાણી પીવું છે, પાણી પીવાનું આગળથી કીધું હશે, અને એક્ઝેક્ટ આટલા આવીને કંઈક વોક્સવેગન ગાડીવાળાએ એમને ટક્કર મારી હતી, અને એ ટાઈમે અહીંયા રિક્ષા પલટી ખાઈ ગઈ અને એમાંથી અમુક લોકો એક્સપાયર થઈ ગયા હતા. એ દિવસે બહુ દુઃખ હતું અમને. પણ એ ટાઈમથી થોડા ટાઈમ પછી જે આ મંદિર બનવાનું હતું અને એમાં બધું કે બાર પૂર્વજ આપણે માનીએ છીએ, અમે માનીએ છીએ, અમારા ભાઈ થાય અને અમારા મામાના છોકરા થાય બધા. એ ટાઈમે એક જ ટાઈમ હતો કે બપોરે, ટાઈમ તો એક્ઝેક્ટ ખબર નહીં, પણ એ ટાઈમે એવું હતું કે અમારો ફોન આવ્યો હતો કે આવું થયું છે, એટલે અમે તાત્કાલિક ત્યાંથી બધા અહીંયા હાજર થયા હતા અને તે ટાઈમે એક્સપાયર થઈ ગયા હતા બધા. બસ એટલું ખબર છે.
તો વિચાર કરો મિત્રો કે ભાઈ લગ્નનો માહોલ હશે અને આવા લગ્નના માહોલમાં આવું કરુણ ઘટના બની હશે તો એ પરિવાર ઉપર શું વીતી હશે અને એ બાળકો ઉપર શું વીતી હશે. તો આ ઘટનામાં અહીં આ જગ્યા ઉપર જે મંદિર, ત્યાં આ બે લોકો જ ઓફ થઈ ગયા હતા કે બીજા થઈ ગયા હતા?
છ જણા હતા, પાંચથી છ જણા એક્સપાયર થઈ ગયા.
તો અહીં આ એ જગ્યા ઉપર પાંચથી છ વ્યક્તિઓના અહીં એ ટાઈમે મૃત્યુ થયેલા હતા. અને આ જે પાણી ચડાવે છે એ પાણી કેમ અહીં ચડાવવામાં આવે છે?
પાણી ચડાવવાનું કારણ એ જ કે જે આપણે આગળ ગામ રહ્યું ને ત્યાંથી ક્રોસ થયા અને છોકરાઓ નાના હતા અંદર, એ લોકો એમ કીધું કે પાણી પીવું છે, પાણી પીવું છે, એટલે કે આગળ જઈને પાણી માટે ઊભું રાખીએ, પણ આગળ પહોંચતા પહોંચતા અહીંયા એક્સિડન્ટ થયું હતું એમનું.
હા,
હમ.
તો મિત્રો, કહેવાય છે ને કે એક અધૂરી ઈચ્છા, એક છેલ્લી ઈચ્છા અધૂરી રહી ગઈ. તો મિત્રો, આપણે ઘણી બધી વાર્તાઓ સાંભળી છે કે ભાઈ આ રીતે થયું હતું, આ રીતે થયું, પણ આજે શું નામ આપનું?
મહેન્દ્રસિંહ.
તો આજે મહેન્દ્રસિંહ એમના જ પોતાના જ પરિવારના છે કે એમના કાકાના દીકરા થતા કે બાપાના?
આમ મારા મામા થાય અને આમ ભાઈ થાય અમારા કુટુંબમાં.
હા, બે જે મિત્રો એ ઓફ થઈ ગયા હતા એ એમના પોતાના જ પરિવારના હતા. એટલે જે સાચી હકીકત કહેવાય એ સાચી હકીકત આજે આપણને મહેન્દ્રસિંહ જોડેથી આપણે સાંભળવા મળી છે કે ખરેખર એ વાતમાં તથ્ય શું હતું ને સાચી હકીકત શું હતી. કેમ કે અત્યાર સુધી આપણે જે વાતો સાંભળી એ તો કોઈની બનાવેલી અથવા તો કોઈની આડકતરી રીતે કરી, પણ જે આજે સત્ય હકીકત કહેવાય એ આજે મહેન્દ્રસિંહ જોડેથી આપણને સાંભળવા મળી. તો મહેન્દ્રસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર. બીજું કંઈ કહેવા માગો છો તમે?
એમાં જે અમારા જે રિક્ષાવાળા જે મેન ભાઈ હતા, આમ ભાઈ થાય અને મારા મામા થાય, એ જીતુભા ઝાલા બરિયબથી હતા.
હમ હમ
હમ એ અમારા મામા થાય, મારા મારા પોતાના અને મારા કુટુંબમાં ભાઈ થાય એ રહ્યા બરિયબથી. અને એમાં બીજા જે છોકરાઓ હતા નાના નાના, એ ગુંજાળાના હતા બધા, અને એ બી અમારા મામા થાય મારા કુટુંબમાં, એવી રીતે હતા બધા. આથી બહુ ટાઈમ, એ જે ટાઈમ થયો એ ટાઈમે અમે પણ એક પ્રસંગમાં હતા અને આવી રીતે ઘટનાનો ફોન આવ્યો અને અમે ત્યાંથી તરત દોડીને અહીંયા પહોંચ્યા હતા એ ટાઈમે.
તો મિત્રો, કંઈક આ રીતે આ મંદિરનું એક મહાત્મા રહેલું છે કે આ રીતના કંઈક ઘટના બની હતી અને આ રીતે આખો આ જગ્યાનો ઇતિહાસ છે. તો આજે મહેન્દ્રસિંહનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે આપણને સત્ય હકીકત જે કહેવાય એ કોઈ પણ આડકતરી જે આપણને જાણવા મળી છે યુટ્યુબ દ્વારા એ રીતે પણ જે સત્ય હકીકત જે છે એ આજે આપણને જાણવા મળી છે. તો મિત્રો, તમારે આ મંદિરના જો દર્શન કરવા હોય તો તમે જો મહેસાણાબાદથી આવતા હોય તો ચાણસ્મા અને મોઢેરા વચ્ચે છે, અને વાયા મોઢેરાથી આવતા હોય તો મોઢેરા અને ચાણસ્મા વચ્ચે છે. તો આ તમે જગ્યાએ તમે આવી શકો છો. જો તમે મોઢેરાબાદથી આવતા હોય તો મણિપુરા મણિપુરા ગામ આવે છે ને, હા, મણિપુરાથી લગભગ દોઢ એક કિલોમીટરના અંતરે આવેલું છે ને, અને ચાણસ્માબાદથી આવતા હોય તો વડાવલીથી દોઢ બે કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ જગ્યાની તમે જરૂર મુલાકાત લેજો અને તમારી માનતા ફળી જશે એવી અમને આશા છે.